દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અલગ અલગ રાજ્યમાં જઈને સભાઓ પણ ગજવી રહ્યા છે. તેમના નિવેદનો છે તે દેશમાં ચર્ચાનું કેન્દ્ર પણ બની રહ્યા છે. પરંતુ થોડાક દિવસ પહેલા તેલંગાણામાં જેવી રીતે તેમણે adani અને ambaniને લઈને નિવેદન આપ્યું છે તેના કારણે હવે રાજકારણ ગરમાયું છે. આ બાબતને લઈને હવે કોંગ્રેસના નેતાઓ પણ મેદાને જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના Vadgam ના ધારાસભ્ય છે jignesh mewani, તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર વળતો પ્રહાર કર્યો છે. શું કહી રહ્યા છે jignesh mewani, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે અલગ અલગ રાજ્યોમાં સભાઓ ગજવી રહ્યા છે, ત્યારે તેઓ જે રીતે અલગ અલગ નિવેદનો કરી રહ્યા છે તેના કારણે તેમના નિવેદનો ચર્ચાનું કેન્દ્ર પણ બનતા જોવા મળી રહ્યા છે. એક તરફ ઇન્ડિયા એલાયન્સ છે, બીજી તરફ એનડીએ છે, બંને વચ્ચે કાંટની ટક્કર જોવા મળી રહી છે. થોડા દિવસ અગાઉ તેલંગાણામાં જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચંડ જનસભા સંબોધતી વખતે ambani અને adaniને લઈને તેમણે જે નિવેદન આપ્યું, કોંગ્રેસ ઉપર જે આરોપ લગાવ્યા તેના કારણે રાજકારણ ગરમાયું. ત્યારે વળતા જવાબમાં rahul gandhiએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી ને હવે તે ઘટનાના પડઘા છે તે ગુજરાતમાં પણ પડતા દેખાઈ રહ્યા છે. ગુજરાતનું રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે અને આને જ લઈને Vadgamના જે કોંગ્રેસના ધારાસભ્ય છે jignesh mewani, તેમણે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર પલટવાર કર્યો છે અને તેમણે કહ્યું છે કે શું અત્યાર સુધી વડાપ્રધાન મંજીરા વગાડી રહ્યા હતા? પહેલા તો જિગ્નેશ મેવાણીનું નિવેદન સાંભળી લો.
एक सौ पैंतीस करोड़ जनता ने ये कहावत सुनी होगी, उल्टा चोर कोतवाल को डांटे। लेकिन इस कहावत को चरितार्थ होते हुए कल पूरे मुल्क ने देखा, जब भारत के माननीय प्रधानमंत्री नरेंद्र मोदी ने यह कहा कि कांग्रेस पार्टी adani और ambani से टेम्पो और बोरियों में भरकर काला धन लेती है। यदि मोदी साहब इसमें सच्चाई है तो सवाल ये खड़ा होता है, तो इतने साल आप इस मुद्दे पर क्या मंजीरा बजा रहे थे? अब तक आपने ईडी, सीबीआई और इनकम टैक्स का छापा मरवाकर adani और ambani की गिरफ्तारी क्यों नहीं करवाई? आपको ये इंफॉर्मेशन किस प्रकार से मिली? आप तो प्रधानमंत्री है, चुनाव सर पे है, आप बौखलाहट के कारण झूठ बोल नहीं सकते, तो मानते आपने सच बोला होगा। तो कल ही गौतम adani और मुकेश ambani के घर ईडी, सीबीआई और इनकम टैक्स भेजकर सारा काला धन एकत्रित करिए और भारत सरकार की तिजोरी में डाल दीजिए।
આ હતા કોંગ્રેસના Vadgamના ધારાસભ્ય. તેમણે કહેવત કહી છે કે ઉલટા ચોર કોટવાલ કો ડાંટે, તે પ્રકારની કહેવતથી તેમણે કહ્યું કે અત્યાર સુધી તો ભારતીયોએ આ કહેવત માત્ર સાંભળી હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ કહેવતને ચરિતાર્થ કરતા દેખાઈ રહ્યા છે. તેમણે એવું પણ કહ્યું કે અત્યાર સુધી શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંજીરા વગાડી રહ્યા હતા? જો ખરેખર આ પ્રકારની ઘટના બની છે તો તેમણે adani અને ambaniના ત્યાં ઈડી, ઇન્કમ ટેક્સ, સીબીઆઈના દરોડા વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેમ નથી પડાવતા, તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. હવે આ જે રીતે રાજનીતિમાં ગરમાવો આવ્યો છે, નિવેદનબાજી થઈ રહી છે ને વડાપ્રધાન ઉપર જે આરોપો પણ કોંગ્રેસ કરી રહી છે કે હવે ક્યાંક ને ક્યાંક આ વખતે વડાપ્રધાન છે તેમને હારનો ડર દેખાઈ રહ્યો છે, એટલા માટે તેઓ બોખલાઈ ગયા છે, ચિંતામાં છે અને એલફેલ નિવેદનો આપી રહ્યા છે. તો આવા નિવેદનો તો હવે અવારનવાર આવવાના છે, ચર્ચાઓ થવાની છે, પ્રહાર વળતા પ્રહારો થવાના છે, પરંતુ જોવાનું એ રહ્યું કે આગામી ચાર જૂનના રોજ જ્યારે દેશભરમાંથી ચૂંટણીના પરિણામો આવે છે ત્યારે વડાપ્રધાનના નિવેદનોની કેટલી અસર રહે છે અને વિપક્ષ દ્વારા જેવી રીતે પોતાના પ્રચાર પ્રસારમાં નિવેદનો આપવામાં આવી રહ્યા છે તે કેટલો ફરક પાડશે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.